હું વિરલભાઈ પ્રવીણભાઈ પીઠવા, સુરેન્દ્રનગર ગુજરાત નગરપાલિકામાં મેળાના સંચાલક તરીકે ઉપસ્થિત. અમે ફોર્મ ભરેલા અહીંયા અને આજ રોજ ટેન્ડર ખોલવામાં આવેલ. ટેન્ડરમાં અમારી નવી એસઓપી આવતા અમે એ લોકો મેળાનો બહિષ્કાર કર્યો છે અને એ એસઓપી નવી અમે કોઈ હિસાબે અમે ફોલો કરી શકે તેમ નથી. અને સરકારશ્રીને એ જણાવવાનું કે આ જન્માષ્ટમી લોકમેળો હિન્દુનો લોકલાગણીને માન આપીને જૂના રૂલ્સ બધા ફોલો કરવા એવી અમારી નમ્ર અપીલ છે.
આજ રોજ સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના લોકમેળાનો હરાજીનો કાર્યક્રમ હતો. એમાં ટેન્ડર નાખેલા હતા. અમે લોકો આજે ટેન્ડરમાં ખોલવા માટે બધા ઉપસ્થિત હતા, પણ સરકારની કાલે રાતે નવી જાહેરનામું એસઓપી આવ્યું જે અમને અનુકૂળ ન આવ્યું, એટલે અમને ચીફ ઓફિસર દ્વારા મૌખિક અમને લેખિત બધા જાણ કરવામાં આવી કે આ નવા નવા નિયમો આ અત્યારે સરકારની નીતિ નિયમ પ્રમાણે આ લાગુ પડશે, પણ એ નિયમો અત્યારે અમે ફોલો કરી શકીએ એવી કન્ડિશનમાં છે.
ફોલો કરી શકે ફોલો કરી શકે.
જે કાયમ માટેનું ઓલું હોય ને આનંદ મેળાનું આયોજન, એના માટે 24 કલાક જે રાઈડો ચાલતી હોય, કાયમી હોય, એના માટેના નિયમો છે. આ મનોરંજનના કાર્યક્રમ 4 દિવસ માટેના નિયમો લાગુ કરી શકાય નહીં.
હંગામી ધોરણનો મેળો છે.
આ હંગામી ધોરણનો મેળો છે, એટલે અત્યારના જે મેળા ધારકો, આયોજકો એસઓપીમાં કોઈ સહમત છે નહીં.
એસઓપી નવી
ચીફ ઓફિસર દ્વારા અમને 5 દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે મંગળવાર લગીમાં. જો સરકાર જૂની એસઓપી પ્રમાણે અમને સાથ સહકાર આપશે તો અમે બધા મેળાના આયોજકો ફોલો કરવા તૈયાર છીએ, નકર અમે મેળાનો આ વખતે બહિષ્કાર કરવા સહમત છીએ.
ફોલો કરશું, બહિષ્કાર.